અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સુરતના વેડરોડ પર આવેલા ગુરુકુળમાં અનોખી ઉજવણી કરાઈ હતી, જેને લોકોમાં ઉત્સાહ પણ જોવા મળ્યો. બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વેડરોડ પર આવેલા ગુરુકુળમાં માનવ સાંકળથી ધનુષ બાણ તૈયાર કરાયું છે. વિદ્યાર્થીઓએ ધનુષ બાણની આકૃતિ બનાવી શ્રી રામ લખ્યું હતું. અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશના લોકોમાં ઉત્સાહ છે. ગુરુકુળના વિદ્યાર્થીઓએ શ્રી રામ શબ્દની સાથે ધનુષની પ્રતિકૃતિ રચી રામજી પ્રત્યેની શ્રદ્ધા બતાવી હતી. તો આ સાથે કાર્યક્રમમાં અન્ય ભક્તો પણ ઉમટી પડ્યા હતા. ભગવાન શ્રી રામ પ્રત્યે પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો. બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વેડરોડ પર આવેલા ગુરુકુળમાં માનવ સાંકળથી ધનુષ બાણ તૈયાર કરાયું છે. વિદ્યાર્થીઓએ ધનુષ બાણની આકૃતિ બનાવી શ્રી રામ લખ્યું હતું. અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશના લોકોમાં ઉત્સાહ છે. ગુરુકુળના વિદ્યાર્થીઓએ શ્રી રામ શબ્દની સાથે ધનુષની પ્રતિકૃતિ રચી રામજી પ્રત્યેની શ્રદ્ધા બતાવી હતી. તો આ સાથે કાર્યક્રમમાં અન્ય ભક્તો પણ ઉમટી પડ્યા હતા. ભગવાન શ્રી રામ પ્રત્યે પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો. Bureau report, S nine news, Surat.